अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો હેલો ગાઈઝ, અત્યારે હું આવી ગયો છું સોમનાથ. સોમનાથ હું મારા ફ્રેન્ડ સર્કલ સાથે આવ્યો છું. તો આ છે અમારા વિજયભાઈ, આ છે અમારા જયુભાઈ, અને આ ભાઈને તો તમે ઓળખતા જ હશો, બ્લોગ ઓફ જીપીના, બ્લોગ ઓફ જીપીના કેને કે ઓનર.
હા ભાઈને તો ઓળખો છો તમે. ઓનર ઓનર.
રાજકોટમાં અમે તમારી સાથે જોતા હશો. તો આ અમારા બે ન્યૂ કરે અમે
શેકેલી માંડવી લીધી છે ને હવે ઢોરા ઉપર અમે ખાવા જઈશું બેસવા,
ખાવા જ આવી છીએ બધા લોકો.
પછી ત્યાં ઉપર ચડીને તમને
તો મિત્રો અત્યારે કેને કે ચડી ચડીને અમે થાકી ગયા ડુંગળો. તો કે જયુભાઈ પાછળ જ છે, તો જયુભાઈ ચડે છે.
હેલો મિત્રો,
ઓલા બે તો જો અગાઉ ઉપર ચડીને બે ફાઇનલી અત્યારે અમે પંદર મિનિટથી ચડતા હતા તો ઉપર ચડી ગયા છીએ અત્યારે.
अच्छा।
અત્યારે અત્યારે જો બધા બેઠા છીએ એક મસ્ત લોકેશન ઉપર, અને તમે અહીંનો નજારો જોઈ શકો. અમારા વિજયભાઈએ તો જો કે માંડવી ખાવાની ચાલુ કરી દીધી છે એકલા એકલા.
એકલા એકલા. એને ભાઈ ભૂખ પડી હે યાર.
અને હવે આપણે જરી ગૌતમભાઈને પૂછ્યું કે ગૌતમભાઈ આપણે રાજકોટ કેદી જવાનું વ્લોગ ઉતારવા?
બસ વિચારણા ચાલુ છે, નિર્ણય આવતા તમને જાણ કરવામાં આવશે વહેલી તકે.
વિચારણા ચાલુ છે. હા હા, નિર્ણય આવતા તમને જાણ પહેલી તકે એ પાછું
આ વખતે ગૌતમભાઈ સાથે અમે પણ આવશું.
नहीं।
બ્લોગ ઓફ
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, ગૌતમભાઈ બોલે.
ના ના, એ આ ભાઈને તમે ઓળખતા જ હશો, રાજકોટમાં તો રાજકોટમાં તો ફેમસ છે બ્લોગ ઓફ જીપી વાળા.
આ ભાઈ પોતે બોલે હો ગૌતમ.
ये लोग कहां से आते हैं ये?
આ છે અમારા જયુભાઈ.
ચાલો પાણીપુરી ખાવા.
હા જયુભાઈ બાય બાય, રામ રામ ને ટાટા, આવજો. હાલો
એકચ્યુઅલીમાં અત્યારે જયુભાઈને તો કે ને કે પાંચ છ ગર્લફ્રેન્ડ એક લઈને વાંધો એવો નથી.
ઓ વનરાજભાઈ,
ગૌતમભાઈને
અમે અમે એમના વાંઢા છીએ, અમારી આગળ નથી પાછી,
ગૌતમભાઈને ના ના ગૌતમભાઈને છ ગર્લફ્રેન્ડ છે,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એ ભાઈ આપકો ચાહીએ?
અમારી એકેય નથી ભાઈ.
અમારે બે એક નથી.
તમારે જોઈ છે વનરાજભાઈ?
હા એમ અમે આવ સંસ્કારી સ્વામિનારાયણ ના ભક્ત છે.
આ ગૌતમભાઈ નજર ક્યાંક બીજે એક ને વિજયભાઈ.
હા બીજી બીજી જો આમલી છોકરી અમે
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
જો એના જીવ બળે.
તો ગાઈઝ એક મસ્ત તમને નજારો બતાવું, ખાલી તમે જોઈજો એકવાર.
આ મને લે બ્લોકમાં
હા ભાઈ તું પેલા આવતો રે ભાઈ.
ये लोग कहां से आते हैं?
હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારે તો વિજયભાઈ આમાં જવાની હાથ કરે છે.
મજા આવશે. હા ભાઈ કરું છું. હા ભાઈ અમને ના પાડે છે, શું કરવું છે યાર?
બહુ નાનો માણસ. હા ભાઈ, કઈક કે તમે સાંભળો.
હા ભાઈ ના પાડે કે તું નાનો છું, હું કહું છું કરી નાનો છું એટલે જવા જો ને યાર, ના
સાચી વાત છે.
એટલે તો તું નાનો છે તને ના જવા દેવાના મારી, મોટા માણસ માટે છે.
પાડે, શું કરવું? તો હું મોટો થઈ જવા.
હા, એ વાત આયરું મારું બધાય તો પબ્લિક ના આવવાનું હશે.
હોય એવું છે આ.
જો ભાઈ, આ રહ્યું ને આ ભાઈનું છે, આ મોટું રહ્યું નહીં, આમાં મારી ફાટી રહી હતી બે.
તો મિત્રો અમે અત્યારે લગી મેળામાં રેકડા હતા, થાકી ગયા એટલે સોડા પીવા આવ્યા.
તમારે પીવું હોય તો આ વનરાજભાઈને ફોલો કરીને સબસ્ક્રાઈબ કરીને આવા.
એટલે વનરાજભાઈ સોડા પાઈ દે સબસ્ક્રાઇબ.
હા એમ.
હમ
કે ચેનલના ઓનર પાસે કોઈ રિવ્યુ ન લેવાનો હોય, પેલી વસ્તુ તો એ.
હા હા
અહીંયા જે મેળામાં જે પબ્લિક આવ્યો ને એનો રિવ્યુ લેવાનો, તો તમે એનો રિવ્યુ લો.
હમ વિજયભાઈ તમને?
મને તો ઓલામાં બેઠો ને તો ફાટી રહ્યો ભાઈ,
જો ભાઈ, આને એક જ વસ્તુ દેખાય છે, ઓલામાં તો ફાટી રહી છે.
બેઠો એટલે ફાટી રહી આપડી.
હું કે જયુભાઈ તમારે?
ભાઈ અત્યારે તો વાત ચાલુ છે, પછી આપણે નિરાંતે સમજી લેવું.
समझ रहे हो? समझ रहे हो आप?